નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, દીપાવલીનો તહેવાર પાંચ દિવસનો હોય છે, જેની શરૂઆત વાઘ બારસથી થાય છે. ત્યાર પછી ધનતેરસ, રૂપ ચૌદસ એટલે કે કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજનો વારો આવે છે. દિવાળીનો સૌપ્રથમ દિવસ છે વાઘ બારસ. આ દિવસે ગાય, માતા સરસ્વતી અને આદિવાસી લોકોમાં વાઘની પૂજા કરવાનું મહત્ત્વ છે. ગુજરાતી પંચાંગ મુજબ આસો વદ બારસ એટલે કે વાઘ બારસ. વાઘ બારસનું અપભ્રંશ કરીને લોકોએ વાઘ બારસ કરી નાખ્યું છે, કારણ કે વાક શબ્દનો અર્થ થાય છે વાણી, વાચા કે ભાષા, અને વાઘના સંદર્ભે આખો તહેવાર આજે વાઘ બારસ તરીકે ઓળખાવા માંડ્યો છે. આસો વદ બારસને વાઘ બારસ કેમ કહેવાય છે તે અંગેની કથા ઘણા ઓછા લોકો જાણે છે. વાઘ બારસે ગુજરાતી લોકો ઉંબરા પૂજવાનું કાર્ય કરે છે. વાઘ બારસમાં લોકો વાઘનો અર્થ વાઘ માને છે કે જે પ્રાણી છે, પરંતુ માન્યતા પ્રમાણે વાઘ શબ્દનો ઉપયોગ અગાઉ ઘરેલું પ્રાણીઓના ટોળા એ માટે પણ થતો હતો. જો ઘેટા, બકરા કે ગાયોનું ટોળું હોય તો લોકો તેના માટે વાઘ શબ્દનો ઉપયોગ કરતા હતા અને ત્યારથી ગાય પૂજાનું મહત્ત્વ જણાવતી આ બારસ વાઘ બારસ નામે પ્રચલિત થઈ ગઈ છે. બીજી એક માન્યતા અનુસાર વાઘનો અર્થ થાય છે દેવું. જે લોકો વેપાર ધંધા સાથે સંકળાયેલા છે તેમના માટે વાઘ બારસે ચોપડાનું દેવું પૂરું કરવાનો શ્રેષ્ઠ સમય હોય છે. આ દિવસે ચોપડાનું દેવું પૂરું કરવામાં આવે છે અને નવા વર્ષની નવા ચોપડાની શરૂઆત કરવામાં આવે છે. એક પૌરાણિક કથા અનુસાર વાઘ નામનો રાક્ષસ હતો, જેનો વધ આસો વદ બારસના દિવસે કરવામાં આવેલો હતો. પછી તેને આખી બજારમાં ઘસડીને ફેરવવામાં આવ્યો હતો. આ દિવસે કોઈએ વેપાર ધંધો કર્યો નહોતો અને નવા વર્ષથી કામ શરૂ કર્યું હતું. વળી બીજી એક માન્યતા અનુસાર આ શબ્દ વાઘ નહીં પણ વાક છે. વાક એટલે વાણી, જે સમય સાથે અપભ્રંશ થઈને વાઘ થઈ ગયો હતો. વાક એટલે વાણી અને વાણીની દેવી છે સરસ્વતી, માતા સરસ્વતી. આથી આ દિવસે માતા સરસ્વતીની પણ પૂજા કરવામાં આવે છે. દેવી સરસ્વતીનું પૂજન કરીને ચોપડા લખવામાં આવે તો તેનાથી મનની શુદ્ધિ થાય છે. આ દિવસે જો કોઈ વિદ્યાર્થી પોતાના ચોપડા પુસ્તકોની પૂજા કરે તો તેના પર મા સરસ્વતીની કૃપા વરસે છે. વાઘ બારસના દિવસે ગાય માતાની પણ પૂજા કરવાનો મહિમા છે, જે ગૌવત્વ દ્વાદશી તરીકે પણ ઓળખાય છે.
આ કથા અનુસાર જે દિવસે દેવો અને દાનવોએ ભેગા થઈ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે કામધેનુનું પ્રાગટ્ય થયું હતું. તે દિવસ આસો વદ બારસનો હતો. જે મહિલાઓને સંતાન પ્રાપ્તિ ન થતી હોય તે મહિલા આ દિવસે ગાયની પૂજા કરે તો તેને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. ગુજરાત રાજ્યમાં વસતા આદિવાસીઓ પોતાના જાનમાલની સલામતી માટે આ દિવસે વાઘદેવની પૂજા કરતા હોય છે, જેમાં ખીરનો પ્રસાદ ચડાવવામાં આવે છે. પહેલાં જંગલમાં વાઘનું પ્રમાણ વધુ હતું, જેથી તેના આદરભાવ અને ડરના કારણે આદિવાસી લોકો દ્વારા તેનું પૂજન કરવામાં આવતું હતું, જેમાં પાલતુ પશુઓના રક્ષણ અર્થે પૂજા કરવામાં આવતી હતી. આ દિવસે લોકો ધનતેરસની પૂજા સામગ્રી પણ ખરીદતા હોય છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.